Bapod Panvad Tilakwada police સ્ટેશનના વિદેશી દારૂના ગુનાઓના કામે છેલ્લા આઠ માસથી નાસતા ફરતા પ્રોહિબિશન બુટલેગર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાવની દોરવણી હેઠળ police sub inspector P N Rabari તથા ટીમે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ડભોઈ રોડ એમ એમ વોરાના શોરૂમ પાસેથી ઈસમ નામે પ્રકાશ ઉર્ફે પકો ધનજીભાઈ ઉર્ફે ધર્મેન્દ્રભાઈ ઠાકોર, ઉંમર વર્ષ એકતાલીસ, રહેઠાણ અમરદીપ કોમ્પ્લેક્સ, નાયરા પેટ્રોલ પંપની બાજુમાં, કલાદર્શન, વડોદરા, મૂળ રહેઠાણ ભરતવાડી, ડભોઈ રોડ, વડોદરા નાવને શોધી કાઢીને ઈસમની પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશન ઉપરાંત છોટાઉદેપુર જિલ્લાના પાનવડ પોલીસ સ્ટેશન અને નર્મદા જિલ્લાના તિલકવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થા અંગેના નોંધાયેલા કુલ ત્રણ ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું અને ગુનાઓના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આરોપી અંગે આ ત્રણેય પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવા અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી પ્રકાશ ઉર્ફે પકો ઠાકોર સામે નોંધાયેલ ગુનાઓમાં કબજે કરેલ વિદેશી દારૂ સહિત મુદ્દામાલ હાથ ધરાયેલ છે. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: પ્રકાશ ઉર્ફે પકો ધનજીભાઈ ઉર્ફે ધર્મેન્દ્રભાઈ ઠાકોર, ઉંમર વર્ષ એકતાલીસ, રહેઠાણ અમરદીપ કોમ્પ્લેક્સ, નાયરા પેટ્રોલ પંપની બાજુમાં, કલા દર્શન, વડોદરા શહેર, મૂળ રહેઠાણ ભરતવાડી, યમુના મિલની બાજુમાં, ડભોઈ રોડ, વડોદરા શહેર.